છોટાઉદેપુર જીલ્લાના બોડેલી તાલુકાના વડતલાવ ગામે સર્જાયો જીવલેણ અકસ્માત. આડેધડ ચાલતા રેતી ખનનના વાહનોને કારણે સર્જાયો અકસ્માત. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. છોટાઉદેપુર જીલ્લાના બોડેલી તાલુકાના વડતલાવ ગામે સર્જાયો જીવલેણ અકસ્માત. આડેધડ ચાલતા રેતીના વાહનોને કારણે સર્જાયા અકસ્માત, લોકોનો આક્ષેપ. અકસ્માતમાં બાઇક પર સવાર થતા બે યુવતીના ઘટના સ્થળે જ મોત, જ્યારે બાઇક ચાલક યુવાન ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. ઘટનાની જાણ થતાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને પાવી જેતપુર પોલીસ સ્ટેશનને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને અકસ્માતનો ગુનો રજીસ્ટર કરી વધુ તપાસ હાથ ધરી. બાઇક અને હાઈવા ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક સવાર ત્રણ વ્યક્તિઓમાંથી બે વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અકસ્માત કરી હાઈવા ટ્રકના ચાલક ભાગી છૂટ્યો હતો. પાવી જેતપુર તાલુકાના પાણીવાર ગામનો બાઇક ચાલક મનહરભાઈ વિનુભાઈ રાઠવા અને નાની આમલોલ ગામની નિરમાબેન ગોવિંદભાઈ રાઠવા તેમજ પ્રતાપપુરા ગામની અંજુબેન નાગલિયાભાઈ રાઠવા બંને યુવતીઓ કે જે ગોરજ નર્સિંગનો ફોર્મ ભરવા ગયા હતા, જ્યાંથી પરત ફરતા અકસ્માત થતા મોતને ભેટ્યા હતા. તો જુઓ રોડ રસ્તા ખરાબ વિશે શું કહી રહ્યા છે સ્થાનિક લોકો.
એક્સિડન્ટ થવા પાછળનું મૂળ રોડ કારણ છે. અમને થોડા દિવસ પહેલાં આ લોકોએ કપચા નાખ્યા અને તેમાં ઢગલા વાર્યા. એ લોકોએ સાફ એને લેવલિંગ કરવું જોઈએ તે પણ નથી કરવું. આજે પણ અહીંયા આગળ તમે જશો તો બે ટિબ્બલ વારેલા છે, એટલે ગાડી અંધારામાં તો ઉપર ચડી જ જાય અને એક્સિડન્ટ ન થતો થાય. અમે આપણે કહેતા ગયા હતા શુક્રવારે, અમે સાહેબને ત્યાં મળવા ગયા બધું કે તમે આ રસ્તા ખાડા પુરાવો કે જેનાથી એક્સિડન્ટ થતો અટકી શકે અથવા વ્યવસ્થિત થાય. પણ આ લોકો કોઈનું કંઈ સાંભળતા નહીં. આજે દિવાળી પછીથી અત્યાર સુધી આ ખાડા એવા ને એવા છે, જેટલી બધી ધૂળ ઉડે છે રોડ પર તેની કોઈ હદ નથી. એ પોઝિશન છે અત્યારે. એટલે જો આ રસ્તા થોડા રિપેર થાય તો ઘણો ફેર પડે એવો છે.
આજે શું ઘટના બની?
આજે તો હવે આ એક્સિડન્ટ થયો અને બે છોકરીઓ મરી ગઈ. ટ્રકવાળો એક્સિડન્ટ કરી જતો રહ્યો, એથી ભાગી ગયો એવું બધાનું કહેવું છે. હવે તો.